આપણે આજના આ વિડીયોમાં પશુમાં મિનરલ મિક્સચરનું મહત્વ વિશે જાણીશું. અગાઉના જમાનામાં જાનવરોને જ્યારે ચરવા છોડવાની પ્રથા હતી ત્યારે જાનવરો પોતે પોતાના શરીરને જરૂરી એવા પોષક તત્વો ખૂણે ખાંચરે ચરીને મેળવી લેતા. આજે પરિસ્થિતિ બદલાતા આવી પ્રથા ક્રમશઃ ઓછી થઈ અને ઘરે બાંધીને જ જાનવરો પાળતા થયા. જાનવરોને આપવામાં આવતા ખોરાકમાં મુખ્યત્વે લીલો સૂકો ચારો તથા દાણ દૂધ આપતા જાનવરોને જ આપવામાં આવે છે. આમ થવાથી જાનવરના શરીરને જરૂરી ખનિજ તત્વોની ઉણપને લીધે પ્રજનનને લગતા કેટલાક પ્રશ્નો ઊભા થયા. આવી પરિસ્થિતિમાં ડોક્ટરો દ્વારા સારવારના ભાગરૂપે સારા પૌષ્ટિક ખોરાક સાથે મિનરલ મિક્સર પાઉડર આપવાની સલાહ આપવામાં આવે છે. મિનરલ મિલ્ચર શું છે? મિનરલ મિક્સરમાં ખનિજ પદાર્થોનો પાઉડર આવેલો હોય છે. મિનરલ મિલ્ચર કે જે 4 માસના બચ્ચાથી માંડીને દૂધ ઉત્પાદન કરતા સઘળા જાનવરો માટે અત્યંત ઉપયોગી છે. જેના નિયમિત વપરાશથી પ્રજનનને લગતી સમસ્યાઓ ઉપરાંત જાનવરોમાં ખોરાક પ્રત્યે અરુચિ, અશક્તિ, અપચો, ચામડીના રોગ, નબળાઈ વગેરેને દૂર રાખી શકાય છે. મિનરલ મિલ્ચરનો ઉપયોગ કેવી રીતે કરવો? મિનરલ મિક્સર પાઉડર બધા જ પુષ્ય જાનવરોને નિયમિત દૈનિક 30 ગ્રામથી 50 ગ્રામ સુધી ખવડાવવો જોઈએ. 6 માસથી મોટી ઉંમરની પાડી, વાછરડીને દૈનિક નિયમિત 15 ગ્રામથી 25 ગ્રામ જેટલો મિનરલ પાઉડર આપવાથી શારીરિક વિકાસ ઝડપી થાય છે. નાની ઉંમરે વહેલી વેતરે આવે છે અને પ્રથમ વિયાણની ઉંમર ઘટે છે. સારી જાતના મિનરલ મિલ્ચરમાં કેલ્શિયમ 18થી 23%, ફોસ્ફરસ 9થી 12% અને તેની સાથે સાથે બીજા ક્ષારો પ્રમાણસર હોવા જોઈએ. તેમાં કલોરિનનું પ્રમાણ પણ 0.05%થી ઓછું હોવું જોઈએ. મિનરલ મિલ્ચરના ફાયદા શું છે? પોષણની ઉણપથી થતા રોગો ઓછા થાય છે, સાથે સાથે પરજીવીના હુમલા સામે રક્ષણ મળે છે. પશુઓમાં ખોરાકનું સારી રીતે પાચન અને શોષણ થાય છે. રોગો સામે લડવાની શક્તિ વધે છે. ઝડપી શારીરિક વિકાસ થાય છે અને નિયમિત વેતરે આવે અને નિયમિત બંધાય દૂધની ગુણવત્તામાં સુધારો થાય છે. સુવારોગ અટકાવી શકાય, જાનવર વહેલું વેતરે આવે અને વહેલું વિયાણ થાય છે. બે વિયાણ વચ્ચેનો ગાળો ઘટે છે અને તંદુરસ્તી ટકી રહે છે. દૂધ ઉત્પાદનમાં વધારો થાય છે, તંદુરસ્ત બચ્ચાનો જન્મ થાય, માટી ખસવાની શક્યતા ઘટે.